પાટણમાં છરીની અણીએ પચીસ લાખ રૂપિયાની લૂંટ આચરવામાં આવી. સમી હારીજ હાઈવે પાસે કઠીવાડા નજીકનો આ બનાવ. પીએમ આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાયો. મોબાઈલ, બાઇકની ચાવી સહિત પચીસ લાખ રૂપિયા લૂંટી લેવામાં આવ્યા. બાઇક ઉપર આ લૂંટારુઓ આવ્યા હતા અને લૂંટ કરીને ફરાર થયા. એલસીબી એસઓજીએ નાકાબંધી કરીને તપાસ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા વિપિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિપિન, સમી હારીજ રોડ પરનો આ બનાવ છે જ્યાં આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાવાની ઘટના બની છે. શું મામલો વિપિન?
બિલકુલ, મોડી રાતની ઘટના છે. હારીજના સમી વચ્ચે જે આંગળીયા જે કર્મચારીઓ હતા તે એક રકમ લઈને જઈ રહ્યા હતા, ત્યારે બે અજાણ્યા શખ્સો બાઇક લઈને આવ્યા હતા, ત્યારે અણી ચાકુની અણીએ પચીસ લાખથી પણ વધુની જે રકમ હતી તેની લૂંટ કરીને ફરાર થયા હતા. ત્યારે મોડી રાત્રે પોલીસને જાણ થતા પોલીસે સમગ્ર જિલ્લામાં એસઓ, એલસીબી, એસઓજી સહિતના જે અન્ય કર્મચારીઓ હતા તેમને વોચ ગોઠવી હતી. અલગ અલગ જે પોઈન્ટ હતા તેમના પણ નજર રાખી રહ્યા છે કે કઈ જગ્યાએ જે બાઇક ચાલકો જે હતા, જે લૂંટારો હતા એ કઈ દિશામાં ગયા છે અને તેની જે આસપાસ જે લગતા જે પણ સીસીટીવી લાગેલા છે હાઈવે પર તેની પણ હાલ તપાસ થઈ રહી છે કે લૂંટારો ક્યાંથી આવ્યા હતા અને ક્યાં ગયા છે. હાલ તો જે સમગ્ર મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને આગળની તપાસ હાથ ધરી છે. જી
જી બિલકુલ વિપિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.